સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશનના જુગાર ધારાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય એસઓજી પોલીસ. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ શ્રી, સુરત વિભાગ, સુરત નાઓની રાહબરી હેઠળ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ ચોઈસર સાહેબ નાઓએ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી ઈસરાણી નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈ તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ એસઓજી શાખાના હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામભાઈ દિલીપભાઈ નાઓને તેઓના સંયુક્ત બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે આધારે મોજે કામરેજ ગામ, ભાલિયાવાડ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત ખાતેથી નાસતા ફરતા આરોપી હરેશ ઉર્ફે હિમાંશુ અરવિંદભાઈ મેર, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો મજૂરી, રહે કામરેજ ગામ, ભાલિયાવાડ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, તેને પકડી પાડી તેની પાસેથી વિવો કંપનીનો કાળા કલરનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર તથા વિવો કંપનીનો વાદળી કલરનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે.